હલો, હાજી,
હલો, Banas news.
Banaskantha હોય.
હા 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 સાહેબ, વિડીયો જોઈએ આપણો આજે જે જે પેલા આશ્રમનો હતો ને સાહેબ,
હા, દિયોદરના ભેસાણા.
બહુ બહુ જબરજસ્ત દુઃખ થયું સાહેબ ખરેખર.
ઘટના એવી બની છે ને એ તો ઐતિહાસિક થઈ ગયું.
ના સાહેબ, સાહેબ હું ખરેખર હું તો સાહેબ હું સૌરાષ્ટ્રમાંથી બોલું છું, દેવ દેવ દેવભૂમિ દ્વારકા, બરોબર.
હવે તો કેવું છે કે હવે અચ્છા એવું છે.
પણ આવું હું તો એ ટૂંકમાં ભજનીક માણસ છું,
હા હા હા. આમાં શું નામ આપનું?
મેરામણભાઈ આહિર, બરોબર.
મેરામણભાઈ. ભારત વર્ષના ઇતિહાસમાં એક સમાધિ આપણા ગુજરાતમાં જેસલ તોરલની છે અને બીજો ઇતિહાસ અહીંયા બન્યો છે બનાસકાંઠામાં.
સો ટકા સો ટકા તમે જે બોલ્યા છો ને એ હું સાંભળ્યું એટલું મેં ફોન કર્યો.
અચ્છા,
ખરેખર આવો આ જે માનવ પ્રત્યેનો પશુ પ્રાણીઓનો જે પ્રેમ હોય ને સાહેબ, એ ખરેખર એક તમે તમે હા,
જી જી જી. અને એ એ મેરામણભાઈ બંને બહેનોએ સંસાર ત્યાગ કર્યો હતો અને માત્ર ને માત્ર પચીસ ગાયોથી શરૂઆત કરી હતી. આજે બે હજાર થી પચીસો ગાયો છે અને પંદરસો જેટલા મોર, પંખી, કબૂતર, પછી રોજડા, નાના નાના સસલાઓ, આવા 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 મંકી જે છે, કપિરાજો છે.
વાહ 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 હા હા હા, સો
હવે આટલી બધી ગાયોમાં અનેક ગાયો દોવા પણ આપે છે. હવે એ દૂધ, તમામ દૂધ છે એ વેચાતું નથી, નથી એમાંથી ગાય વેચાતી.
સો ટકા સાહેબ, વાહ ભાઈ વાહ, એકસો ને દસ ટકા સાહેબ.
અત્યાર અત્યાર સુધી નથી ત્યાં કોઈ સરકારની ગ્રાન્ટ આવી, તેમ છતાં આ ગૌશાળા ખૂબ વટવૃક્ષ બન્યું છે.
હા હા સાહેબ, આ ધરતી પાવન કરી દીધી કહેવાય. હું તો એવું માનું છું કે એ ધરતીને હજારો વાર ધન્યવાદ દેવાય કે જ્યાં આવા વિરલ રત્નો પાક્યા છે સાહેબ.
અને બીજું મેરામણભાઈ એ વાત છે કે ત્યાં આજે રમાબા હતા એ જે દેહ થઈ ગયા ને, એમના દેહાંત બાદ એ કપિરાજ અગિયાર દિવસ સુધી પાણી કે અન્ન જળ તમામ ત્યાગ કર્યું હતું.
હા હા હા, એ એકાદો વિડીયો મેં જોયો તો એમાં પાણી પીવડાવે છે આ લોકો, પાણી પીતો નથી કપિરાજ, બરોબર.
ના પણ ના પણ નથી નથી પીતો નથી. ખૂબ કોશિશ કરી પણ પીતા જ નથી.
પણ તમે નહીં માનો સાહેબ, આજ બપોરે મેં હું જમ્યો નથી, બોલો.
ના ના, ઘણા બધા મારે આપનો પણ આભાર વ્યક્ત કરું કે તમે ત્યાંથી સૌરાષ્ટ્રમાંથી મને યાદ કરીને ફોન કર્યો છે.
હે ના ના, સો ટકા.
ઘણા બધા ફોન આવ્યા છે કે આજે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક હતી, પાલખી નીકળી ને જ્યારે કપિરાજની ત્યારે મને ઘણા બધા લોકો કહેતા હતા કે તમારો વિડીયો જોઈને અમે આટલા સુધી પહોંચ્યા છીએ, એટલે એ મારા માટે મોટી વાત છે.
અને હા હા હા, સો ટકા. અને તમે જે કવર, ના ના, સો ટકા. અને અને તમારા માટે મોટી વાત એની સામે તમે જે આ વસ્તુને કવર કરો છો ને, ધન્યવાદ ને પાત્ર કહેવાય સાહેબ.
આભાર આભાર મોટા ભાઈ, આભાર.
આવી વસ્તુ કરવીને આજે એક એક એવો એક એવો મેસેજ જાય છે આપણા ગુજરાતમાં કે ખરેખર આવી મહાન વિભૂતિઓ પડી છે. આજ જો તમે લાઈવ વાયરલ ન કર્યું હોત ધારો કે, તો આજે આજે હું તો આજે તમારાથી પાંચસો સાતસો કિલોમીટર માની લ્યો કે દૂર હોઈશ, બરાબર.
જી જી, સાચી વાત, સાચી વાત, બિલકુલ સાચી વાત.
પણ મને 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 તો ખબર ન પડત.
આમાં ગુજરાતમાં એક એવો મેસેજ ગયો છે કે હજુ પણ ગુજરાતની અંદર ધર્મની ધજાઓ ફરકે છે.
પણ સો ટકા સાહેબ, અમારે હમણાં તમને ખબર હોય તો અમારા સૌરાષ્ટ્રના આમ તો એ ભરૂચ બાજુ હતા લક્ષ્મણભાઈ બારોટ, સુપ્રસિદ્ધ ભજની, બિલકુલ.
હા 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 હા, બિલકુલ બિલકુલ.
એની એની પણ ખરેખર આવા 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 માણસોની કમી રહેવાની છે કાયમ માટે.
કમી કમી સો ટકા કમી કાયમ માટે રહેવાની છે એવા આપણા.
અને આજે માતાઓ, બંને માતાઓ છે, આપણે એને આપણે પગે લાગીએ છીએ ખરેખર.
અને મોટાભાઈ બંને સગી બહેનો છે પાછી,
અને વાહ ભાઈ વાહ વાહ, ભગવાન એ છે ને.
બંને સગી બહેનોએ પોતાનો આખો સંસાર પ્રાણીઓ, પશુ અને પક્ષીઓ માટે આખો સંસાર ત્યાગ કર્યો અને આખું જીવન સમર્પિત કરી નાખ્યું. વિચાર કરો.
ઉપરવાળાએ સાહેબ કોઈ એવા જીવને સેવા કરવા માટે જ મોકલ્યા હોય. આ તો આપણે એને માણસ ગણતા હોય પણ ખરેખર દેવતા સ્વરૂપે જ હોય છે.
ના ના, સો ટકા સો ટકા બિલકુલ.
હે હા
આ તો આજે સતીમાં જે દેહાંત થયું ને એમનું જન્માષ્ટમીના દિવસે થયું અને
હા ઓહો બહુ બહુ હા. અને આનું કાલે શનિવારે.
જન્માષ્ટમીના દિવસે જેવું દેહાંત થયું તેના બાદ આજે કપિરાજ અન્ન ત્યાગ કરીને બેઠા હતા અને કપિરાજને ગઈકાલે અગિયાર દિવસ પૂર્ણ થયા હતા, ત્યારે દસમા દિવસે આ સતીમાં જે દેહાંત થયું એમણે ગામના એક મહિલાને સપનું આપ્યું હતું કે મારા કપિરાજ એમને તમે મારી બાજુમાં સમાધિ આપજો.
હા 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 હું એને લેવા. વાહ ભાઈ વાહ. આવું દાદા મેકરણ કહી ગયા હતા. પછી જેસલ તોરલ વખતે જે કઈ બન્યું હતું એને તો આજે યુગો વીતી ગયા, બરોબર છે?
હમ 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 હા, એટલે મેં એ યુગને આજે એવો મારા થકી તાજો કર્યો છે કે એક આપણા ગુજરાતમાં એક સમાધિ હતી જેસલ તોરલની અને બીજી સમાધિ હશે અંજુ અને માતોશ્રીની.
ના ના સો ટકા સો ટકા. હા હા વાહ ભાઈ વાહ વાહ.
એમનું નામ એમણે અંજુ પાડ્યું હતું, અંજનીના જાયો એટલે અંજુ.
સો ટકા સો ટકા.
અને ગઈકાલે ગઈકાલે એમને ખાલી થોડું થોડું ભાન હતું ને ત્યારે કમ્પ્લીટલી બાજુમાં હનુમાનનું મંદિર હતું ત્યાં પહોંચ્યા દર્શન કરવા માટે અને ત્યાં ત્યારબાદ એમને દેહ છોડ્યો
બહુ વાહ ભાઈ વાહ વાહ. કાલે કાલે ક્યારે બનાવો બન્યો?
ગઈકાલે શનિવારના.
હા પણ ક્યારે, મતલબ બપોર ક્યારે, મતલબ શનિવારના સવારના બપોર પછીના ભાગમાં?
હે શનિ શનિ શનિવારે બપોર પછી છ વાગ્યા પછી એમને દેહ છોડ્યો.
ઓ ઓ ઓકે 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 હા હા હા.
એટલે
બહુ બહુ વ્યવસ્થિત તમારું જે બધું હતું ને આખે આખો વિડીયો મેં પછી ફોલો પેજ ફોલો કર્યું છે એ પછી મેં બરોબર.
આભાર આભાર મારા.
અને ખરેખર આપણે આ વસ્તુના શોખીન છીએ, કારણ કે માણસ સાહેબ સ્વાર્થ માટે તો બધું કરતા હોય છે, બરોબર છે?
જી જી જી,
પણ બિન બિન સ્વાર્થે પશુ પક્ષીને જે જે અબોલ જીવ છે એના માટે જે કંઈક કરે છે ને ભાઈ, એ એ એ ભગવાનના મોકલેલા.
બિલકુલ સાચી વાત. હા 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 એટલે અને મેરામણભાઈ બીજું શું બીજું શું છે કે આ બનાસકાંઠા જિલ્લો છે અને બનાસકાંઠા જિલ્લામાં દિયોદર તાલુકો છે અને આ હું એ રહેવાસી પણ એ જ તાલુકાનો છું કે જે તાલુકાનું આ ગામડું છે.
હા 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 બરાબર છે બરાબર છે.
એટલે મારા માટે પણ બહુ મોટી ગૌરવની વાત છે કે
બહુ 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 સો ટકા સો ટકા એકસો ને હું સાહેબ આવો આવો હું એવો એવો પ્રેમી માણસ છું અને એવો માણસ છું કે એવો માણસનો નંબર ગોતીને ફોન કરીને આપણે એને ધન્યવાદ વ્યક્ત વ્યક્ત કરીએ છીએ.
આમ તો આમ તો આમ તો અમારે મેરામણભાઈ આ વિસ્તારને ઓગળની ધરા કહેવાય છે કે ઓગળ બાપજી થઈ ગયા છે, એમનો બહુ મોટો ઇતિહાસ છે.
હા હા છે છે મેં વાંચેલો છે ભાઈ.
અને હા, ઓગળની ધરામાં આ એક નવું મોરપીંછ ઉમેરાયું છે જીવનમાં કે કંઈક
ના ના સો ટકા, હા સો ટકા સો ટકા એમાં કઈ આવે જ નહીં એમ.
લાખો લોકો ભવિષ્યમાં અહીંયા પોતાની શ્રદ્ધા લઈને આવશે એવું આજે મને આજે રંગે રૂપ દેખાયું એમ.
તમે તમે નહીં માનો, હું પોતે આ વસ્તુ જોયા પછી એક એવો નિર્ણય કરી લીધો છે કે આપણે કુદરત બચાવ, આપણે ટૂંકમાં જીવતા રહેશું એટલે કાંઈક પણ સમય મળશે એટલે આપણે સો ટકા અહીંયા આવીને ધરતીને પાંચ વાર નમન કરશું.
જી જી. અરે ચોક્કસ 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 સો ટકા તમે પધારો, મોસ્ટ welcome.
હા
અમે તમારું પણ અહીંયા તમે પધારો એના માટે અમે ઘણા ખુશ ખુશી વ્યક્ત કરશું કે આ વિસ્તારમાં જો આવી ધર્મની ધજાઓ ફરકતી હોય અને આટલે દૂરથી દ્વારકા સુધીથી લોકો અહીંયા પહોંચતા હોય, તમારા માટે બીજી આનાથી વિશેષ હોય શું બીજું શું હોઈ શકે?
હા સો ટકા. એમ અને પોત પહોંચવું જ પડે સાહેબ, એમાં કઈ ના હાલે. આપણામાં આપણે માનવતા અને આપણે ખરેખર કોઈને ન્યાય આપવો આપણે એ કરવું જ પડે. આજે તમે જો એટલું બધું કરતા હો અને આ બધી એટલી વસ્તુ પૂગી હોય, આજે એક વિચાર તો કરો કે આજ માણસ માણસની કોઈને પડી નથી, એની જગ્યાએ એક માણસના જવાથી એક માણસના પ્રાણ ત્યજી દેતું હોય તો એ કઈ કોઈ નાની સૂની વાત નથી.
જી જી બિલકુલ સાચી વાત. ના ના, બહુ મોટી ઇતિહાસની વાત છે, આ તો ઇતિહાસ બની ગયો, ખૂબ મોટી વાત.
હા, બહુ સો ટકા સો ટકા. હું તો હું તો આ વસ્તુને બહુ માનું છું, કારણ કે હું સંતવાણી આરાધક માણસ છું, એકદમ સાત્વિક.
આભાર આભાર મેરામણભાઈ, તમે આટલી નોંધ લીધી, મને ફોન કર્યો એ બદલ પણ ખૂબ ખૂબ આભાર. અને મારા માટે પણ ગૌરવની વાત છે કે આટલા સુધી મેં આ મારું માધ્યમ, મારા ચેનલના માધ્યમ થકી તમારા સુધી મેં આ વાતને પહોંચાડી એમ.
હા હા, ના સો ટકા. નહીં નહીં નહીં, આપ સો ટકા સો ટકા. અને આવું આવું કવરેજ કાયમ માટે અમારે તો એવા તમને એવી ભલામણ છે, સલાહ નહીં પણ ભલામણ છે કે આવા આવા કિસ્સાઓમાં તમે કવરેજ કરતા રહ્યો.
thank you thank you મોટાભાઈ, આભાર આભાર, આપનો ખૂબ ખૂબ આભાર મોટાભાઈ.
એટલે અને કાંઈ વાંધો નહીં સાહેબ, દ્વારકા બાજુ આવો તો અવશ્ય યાદ કરજો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, હું તમારો નંબર સેવ કરી નાખું છું ચોક્કસ.
હા, આ આ મારો નંબર છે, બરાબર?
જી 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 મોટા.